જય શ્રી સ્વામિનારાયણ. ભગવાનના ભક્ત કેવા હોય અને જો ભક્ત થવું તો કેવું થવું એ આજે એક નાના પ્રસંગથી આપણે સાંભળીશું. જુનાગઢ પાસે માંગરોળ કરીને એક ગામ છે. ત્યાં એક વણિક હરિભક્ત રહેતા હતા અને તેનું નામ હતું ગોરધનભાઈ. શ્રીજી મહારાજના એ ભક્ત હતા. રાત દિવસ એને મહારાજનું જ ચિંતન. દુકાનમાં કોઈ ગ્રાહક આવે તોય મહારાજ, માલ દઈ જાય તોય મહારાજ અને માલ લઈ જાય તોય મહારાજ. કોઈ માલ લાવે તો ગોરધનભાઈ ચોપડામાં લખે, હસ્તે સ્વામિનારાયણ. લોકો કહે, ગોરધનભાઈ, ધંધો રોજગારમાં આવું ન ચાલે, માટે સ્વામિનારાયણ ભૂલી ચોપડામાં સાચા નામ ઠામ લખો. ગોરધનભાઈ કહે, સ્વામિનારાયણ એ જ સાચું નામ ઠામ છે. વાત મહારાજના કાને આવી. મહારાજ ગોરધનભાઈને બરાબર ઓળખતા હતા. તેમણે કહ્યું, ચિંતા ન કરો, ગોરધનભાઈએ બધું સ્વામિનારાયણને ભળાવ્યું છે. સ્વામિનારાયણ સમર્થ છે, એ બધું સંભાળશે. આવા હતા મહારાજના ભક્ત ગોરધનભાઈ. જે પોતાનું બધું ભગવાનને ભળાવે છે તેનું બધું ભગવાન સંભાળે છે. ભળાવે એટલે કે ભગવાનના ભરોસે બધું મૂકી દે છે, તેનું કામ ભગવાન પોતે કરે છે. આવી જો નિષ્ઠા હોય ને ત્યારે આપણે કહી શકીએ કે આપણે ભગવાનના સાચા હરિભક્ત છીએ. ત્યાં સુધી તો આપણે ઘણી મહેનત કરવાની છે, ઘણો સત્સંગ કરવાનો છે, જેથી કરીને ગોરધનભાઈ જેવી સ્થિતિ પામીએ. અને સ્વામિનારાયણ તો મહાસમર્થ છે, તે આપણને જે ચાહે તે આપી શકે છે, પણ આપણે મહારાજના થવું પડે. જય શ્રી સ્વામિનારાયણ.